ડેડીયાપાડા ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો, હાઈકોર્ટમાં જામીન અરજી નવી તારીખ પડી 13 ઓગસ્ટ. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના પ્રાંત કચેરી ખાતે ભાજપના નેતા સાથે માથાકૂટ થઈ હતી. આઈટીવીટી મીટિંગ થઈ. આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આ દરમિયાન પોલીસ અને ચૈતર વસાવાના સમર્થકો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જામીન અરજી કરવામાં આવી હતી. ભૂતકાળમાં જામીન અરજી પર સુનાવણી કરવામાં આવી હતી, પરંતુ સરકારી વકીલ છે તે સમય મુજબ માંગી હતી. તેને લઈને આજે ચૈતર વસાવા જામીન પર સુનાવણી થવાની હતી. અરજીનો નંબર 87 હતો. 77 નંબર સુધી સુનાવણી થઈ, ત્યારબાદ આજના દિવસની કામગીરી પૂર્ણ થઈ. એટલા માટે આગામી સમયે ચૈતર વસાવાની સુનાવણીની નવી તારીખ જાહેર થઈ 13 ઓગસ્ટ. ચૈતર વસાવા જેલવાસ લંબાયો, કારણ કે જે સુનાવણી થવાની હતી તે થઈ નથી. નવી તારીખ આવશે, બે પક્ષમાં વકીલો છે તે દલીલો કરશે, તેના પર ગુજરાત હાઈકોર્ટ છે તે ચુકાદો જાહેર કરશે.